સુરતની ઉધના પોલીસે ઓટોરિક્ષામાં પેસેન્જરને બેસાડી તેઓની નજર ચૂકવીને મોબાઈલ ફોન ચોરી કરતા ઈસમોને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસે આરોપીઓ પાસેથી વીસ ફોન અને એક ઓટોરિક્ષા કબજે કરી. સુરત શહેરના અલગ અલગ પોલીસ મથકમાં ઓટોરિક્ષામાં પેસેન્જર બેસાડી તેઓની નજર ચૂકવી મુસાફરના સ્વાંગમાં બેસેલા ઈસમો મોબાઈલ ફોનની ચોરી કરી લેતા હોવાની ફરિયાદો નોંધાઈ હતી, જેથી પોલીસે તપાસ શરૂ કરી હતી. દરમિયાન ઉધના પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન પોલીસે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે શહેબાઝ, એજાઝ ખાન, સોહિલ ઉર્ફે રાકા ઉર્ફે અલ્લા રખા, ઇમરાન ખાન અને પોલીસે આરોપીઓ પાસેથી વીસ મોબાઈલ ફોન અને એક ઓટોરિક્ષા કબજે કરી. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા જણાવ્યું કે સુરત શહેરના અલગ અલગ પોલીસ મથકના વિસ્તારમાંથી પેસેન્જરને ઓટો રિક્ષામાં બેસાડીને તેને આગળ પાછળ કરીને પેસેન્જરની નજર ચૂકવીને પેસેન્જરના ખિસ્સામાંથી મોબાઈલ કાઢી લેતા હતા અને અડધા રસ્તે ઉતારી દેતા હતા. હાલ તો પોલીસે ત્રણેય ઇસમોને ઝડપીને બીએનએસએસ કલમ પાંત્રીસ મુજબ કાર્યવાહી કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.